હેલો દોસ્તો, આપ સર્વનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે શાળા છોડીયાનું પ્રમાણપત્ર જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એમાં નામ, અટક, જન્મ તારીખ, જાતિ આમાં કોઈ ભૂલ હોય તો તમે સુધારો કેવી રીતે કરી શકો છો. તો હવે જોઈએ કે સુધારો કરવાની સંપૂર્ણ પ્રોસેસ, એની માટે તમારે કયા ડોક્યુમેન્ટની પણ જરૂરિયાત રહેશે એની પણ માહિતી મેળવશું. જોઈએ કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં સુધારો કરવા માટે યોગ્ય કારણ હોવું જોઈએ. તો જે પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે તમારું LC છે, એમાં તમે સુધારો કરવા જાઓ છો તેમાં તમારે યોગ્ય સુધારા માટેનું કારણ હોવું જોઈએ. જેમ કે તમારું નામ છે, અટક, જાતિ છે, જન્મ તારીખ છે, એમાં LCમાં ભૂલથી ખોટું લખાઈ ગયેલું હોય તો આવું યોગ્ય તમારી જોડે કારણ હોવું જોઈએ. જેમ કે શાળાની ત્રુટિ, શાળા તરફથી કોઈ ભૂલ થયેલી હોય તો તમે સુધારો કરી શકો છો. જન્મ પ્રમાણપત્ર કે આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટમાં નામ જુદું હોવાને કારણે, તો આ જે ડોક્યુમેન્ટ છે એમાં નામ જુદું હોય, LCમાં નામ જુદું હોય તો તમે સુધારો કરી શકો છો. લગ્ન પછી અટક બદલાઈ જાય, લગ્ન પછી જે અટક બદલાય છે તો એમાં તમારે સુધારો કરવો જરૂરી છે તો તમે સુધારો કરી શકો છો. નામ કાયદેસર બદલવાનું જાહેરનામું, તો અમુક જાહેરનામાથી જે નામ કાયદેસર બદલવાનું હોય છે એવું જાહેરનામું હોય તો તમે નામ બદલી શકો છો. તો હવે જોઈએ કે એની માટે તમે કેવી રીતે પ્રોસેસ કરી શકો. તો સૌ પ્રથમ તમારી શાળામાં અરજી કરો. તો પહેલાં તો તમારી જે શાળા છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જે શાળામાંથી તમને મળેલું છે ત્યાં તમારે અરજી કરવાની છે. સૌપ્રથમ તમારી શાળામાં જઈને લેખિતમાં એક અરજી આપો, જેમાં તમારે સુધારવાનું છે તે સ્પષ્ટ લખેલું હોવું જોઈએ. તો જે તમારે નામ સુધારવાનું છે કે જન્મ તારીખ સુધારવાની છે કે જાતિ સુધારવાની છે, જે પણ સુધારવાનું હોય એ માટે તમારે અરજી કરવાની રહેશે અને અરજી છે એ સ્પષ્ટ રીતે સારા અક્ષરે લખવાની રહેશે અને જે સુધારવાનું છે એ પણ વ્યવસ્થિત લખેલું હોવું જોઈએ. હવે જોઈએ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં સુધારો કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં જ્યારે તમે સુધારો કરવા જાઓ છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટ જોડે રાખવાના છે? વિદ્યાર્થીનું જન્મ પ્રમાણપત્ર, જે જન્મનો દાખલો છે એ જોડે રાખવાનો છે. આધાર કાર્ડ, નામ અટક સાચી હોય તો, જો તમારે જે સુધારો કરવાનો છે એ આધાર કાર્ડમાં નામ અટક જે સાચી હોય તો તમે આધાર કાર્ડનો પણ ડોક્યુમેન્ટ તરીકે ઉપયોગ કરી શકો છો. મૂળ LC, જે ભૂલવાળું LC છે એ તમારે આપવાનું રહેશે. માતા પિતાનું ઓળખપત્ર, એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ આપી શકો તમારા માતા પિતાનું, જેમાં ફોટો લગાવેલો હોય અને વ્યવસ્થિત નામ લખેલું હોય. નામ બદલાવ્યું હોય તો ગેજેટની પણ તમારે જરૂરિયાત રહેશે. તમે ઓલરેડી નામ બદલાવ્યું હોય અને પછી તમે LCમાં સુધારો કરાવો છો તો તમારે ગેજેટની પણ જરૂરિયાત રહેશે. લગ્ન પછી અટક બદલાઈ જઈ હોય તો લગ્ન પ્રમાણપત્ર, તો મેરેજ સર્ટિફિકેટની પણ જરૂરિયાત રહેશે. જો આવી રીતે તમે લગ્ન પછી તમે અટક સુધારવા જાઓ છો તો તમારે મેરેજ સર્ટિફિકેટની જરૂરિયાત રહેશે. આટલી આ બધી પ્રોસેસ થઈ જાય તો પછી જે શાળાના આચાર્ય છે એ બધી તપાસ કરશે અને પછી સુધારેલું તમને LC આપશે, જે તેમાં ડુપ્લિકેટ અથવા તો કરેક્ટેડ એવું લખેલું હોઈ શકે છે. બોર્ડમાંથી મંજૂરી મેળવો જોઈએ તો જ.
જો એલસી સાથે બોર્ડનો જે ડેટાબેઝ છે એમાં પણ ભૂલ હોય તો તમારે ત્યાં પણ અરજી કરવાની રહેશે અને ત્યાં તમારે સુધારો કરાવવો પડશે. તેની માટે જે તમારી શાળા છે તેની મદદ લઈ શકો છો. હવે થોડી ખાસ નોંધ લખેલી છે એ વ્યવસ્થિત જોઈ લે. હંમેશા તમારી સાથે ડોક્યુમેન્ટની ઝેરોક્સ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખવાના છે. જે પણ ઉપર ડોક્યુમેન્ટ કીધા છે એ તમારે ઝેરોક્સ આપવાની છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાના નથી. તો તમારી જોડે ઓરિજિનલ અને ઝેરોક્સ બંને ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તમારું નામ કાયદેસર બદલાયું હોય તો ગેજેટ નોટિફિકેશન ફરજિયાત રહેશે. જો તમે કાયદેસર રીતે પહેલાં નામ બદલાવ્યું હોય ને પછી તમે એલસીમાં નામ બદલાવો છો તો ગેજેટ નોટિફિકેશન જરૂરિયાત રહેશે. તો ગેજેટ છે એ તમારે ફરજિયાત આપવાનું રહેશે. શાળામાં સુધારો મફત કે પછી 50થી 100 રૂપિયા લઈ શકે છે. તો જે પણ તમે સુધારો કરવા જાઓ છો ત્યાં તમને ફ્રીમાં પણ સુધારો કરી આપે છે અથવા તો 50થી 100 રૂપિયા પણ લઈ શકે છે. ત્યારબાદ આખી પ્રોસેસ પૂરી થતાં 7થી 15 દિવસ લાગી શકે છે. તો આ બધું તાત્કાલિક થતું નથી, 7થી 15 દિવસનો સમય લાગી શકે છે. 7 દિવસથી ઓછા પણ દિવસ લાગી શકે, વધુ પણ લાગી શકે છે. તો આવી રીતે જે તમારી એલસીમાં ભૂલ છે, જન્મ તારીખમાં ભૂલ હોય, નામમાં ભૂલ હોય, અટકમાં ભૂલ હોય, જાતિમાં ભૂલ હોય, તો આ પ્રોસેસથી તમે સુધારો કરી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.